Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાવ થરાદ પાસેથી પસાર થતી નર્મદા નદીની મુખ્ય કેનાલમાં યુવક અને યુવતીએ ઝંપલાવ્યું હોવાની ગંભીર આશંકાએ સમગ્ર પંથકમાં ખળભળાટ મચાવ્યો છે. થરાદ તાલુકાના આજાવાડા ગામ નજીક કેનાલ કિનારે લાવારીસ હાલતમાં એક મોટરસાયકલ તેમજ યુવક યુવતીના ચંપલ મળી આવતા આશંકા વધુ ઘેરા બની હતી. સ્થાનિક લોકોએ કેનાલ કિનારે પડેલા ચંપલ અને મોટરસાયકલ નજરે પડતા તરત જ આ અંગે પોલીસ તથા ફાયર વિભાગને જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં થરાદ ફાયર ઓફિસર વિરમજી રાઠોડે પોતાની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી તાત્કાલિક કેનાલમાં શોધખોળ શરૂ કરી હતી. ફાયર વિભાગ દ્વારા શંકાના આધારે કેનાલમાં સતત તપાસ હાથ ધરવામાં આવી રહી છે. બનાવને પગલે મુખ્ય કેનાલ પર લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને આજુબાજુના વિસ્તારમાં ભારે ચિંતા અને અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. હાલ સુધી યુવક યુવતી અંગે કોઈ સત્તાવાર માહિતી કે પત્તો લાગ્યો નથી. ફાયર વિભાગની શોધખોળ કામગીરી ચાલુ છે અને પોલીસ દ્વારા પણ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. અહેવાલ પ્રધાનજી ઠાકોર.